કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામ ન કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નતો પહેલા, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે. બધાને હોલીએ ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈ 16 મુજાનું બંધારણ કર્યું ના લોડા ઉડાડવા ફરી રહ્યો છે. હવે આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, પાટણ સુધીમાં, ત્યાં ખબર પડવા માંગે છે. એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માંગુ છું કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામ ન કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નતો પહેલા, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે. બધાને હોલીએ ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈ 16 મુજાનું બંધારણ કર્યું ના લોડા ઉડાડવા ફરી રહ્યો છે. હવે આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, પાટણ સુધીમાં, ત્યાં ખબર પડે તને. તને આટલો મોઢે ચડાવ્યો, આટલો સહ સહકાર આલ્યો, એટલે તું સમાજ ઉપર જ તારા ઉપર હમણાં પેલા સરકારની વાત આવી તો તે હમણાં સમાજ ભેગો કર્યો હતો. તારે આમ સમાજની જરૂર છે. તે કેવા પિક્ચર બનાવ્યા છે આ દાડા સુધી છોકરાઓને દારૂના રવાડે કેળ્યા, પ્રેમના ગમમાં ખાઈ ખાઈને આવા આવા તો તે પિક્ચર બનાવ્યા છે, આવા આવા તે સોંગ બનાવ્યા છે અને પાછો નીકળી ગયો સમાજની વાતો કરવા. મર્યાદામાં રહેજી, બરાબર? આ નતું બોલવું, પણ આ સમાજના તારે સમાજની ઇજ્જતની વાત આવી ને આ કેવું પડી રહ્યું છે. એટલે તું તારી મર્યાદામાં રહેજે ને હવે પ્રોગ્રામ કરી બતાવજે આ બાજુ, તને ખબર પડે એમ. જય માતાજી સમાજના લોકોને.
ભાઈ, આપણા સમાજના ત્રણ ભાઈઓ, ઠાકોર સમાજના ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને સરવણ ઠાકોર, ભાઈ, આ ત્રણે ભાઈઓને નાતબાર કરી દીધા. શું કારણથી? ડીજે વગાડવાના લીધે. ભાઈ, ડીજે તો હર જગ્યાએ વાગતું હોય. મંદિરના કંઈક કાર્યક્રમમાં, કઈ મિટિંગો ચાલતી હોય નેતાઓની, એ ગાડી ડીજે ચાલતું હોય. નવરાત્રિના ટાઈમે ઘણી ઘણી બધી જગ્યાએ ડીજે ચાલતું હોય. તે બધાને તો નાતબાર કરતા નહીં ભાઈ. અને અમારા ઠાકોર સમાજના તઈને ભાઈ પોતાની મહેનતથી આગળ આવ્યા. પોતાની મહેનત ક્યારથી એવા મહેનત કરતા હતા, અત્યારે એમનું નામ બળી ગયું તો લોકો એમની પાછળ પડી ગયા કે ભાઈ, એમને નાત બહાર કરી દો. આ બહુ ખોટી વાત કહેવાય કે એક તમે ડીજે માટે અમારા સમાજના એવા સારું એવું નામ બની ગયેલું અમારા અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ભાઈ, જોરદાર ભાઈ. એમના ગીતો, એમના પ્રોગ્રામો બહુ જ જબરદસ્ત ભાઈ. અને એમનાથી એટલી બધી જલન થતી હોય તો ભાઈ, કંઈક બીજું કંઈક કરો, પણ આ ખોટી વાત કહેવાય કે તઈની ભાઈઓને તમે હાથ બહાર કરી દીધા. બહુ જ ખોટી વાત ભાઈ. ભાઈ, કરવું જ હોય તો બધું ઘણું બધું થાય એવું છે. જે બળાત્કાર કરતા હોય એ લોકોને તમે કંઈક કરો, જે દારૂ બંધી કરાવી એ લોકોને કંઈક કરો, જે ખોટું કામ થતું હોય એ જગ્યા પર તમે કેમ નહીં બોલતા? એ જગ્યા પર તમે એ લોકોને કેમ નાતબાર નહીં કરતા? એ લોકોને કેમ તમે સજા નહીં હેલવતા? પરંતુ આ ડીજેના લીધે અમારા તઈને ભાઈએ કેટલી મહેનત કરી ભાઈ.
ભાઈ, હું જાણું છું ભાઈ, અમે બહુ વર્ષોથી અમે દોસ્તાર છીએ અને ઘણા વર્ષોથી અમે જાણીએ છીએ કે કેટલી મહેનત કરીને આગળ આવ્યા છીએ. અને આજે તમે એ લોકોને એવું કહો છો કે તમે નાતબાર, ભાઈ, બહુ જ ખોટી વાત ભાઈ. ભાઈ, આ ઠાકોર સમાજ એક મોટો સમાજ છે ભાઈ, એ સમાજમાં આવું બધું અડચણ ના થવું જોઈએ ભાઈ. તમારે બધાને શું કહેવું ભાઈ? આવું બધું ના થવું જોઈએ અને કરવું જોઈએ તો બીજે બધું ઘણું બધું છે એ કરો, આ બધા ના પડો ભાઈ, નકર મજા નહીં આવે, સમજ્યા? અને ભાઈ, અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર ને શ્રવણ ઠાકોર, ભાઈ, અમે તો તમારી જોડે જ છીએ ભાઈ. બોર્ડરથી ગમે ત્યારે ભાઈ તમે ફોન અવાજ કર્યો ને, અમે દોડતા આવી જાય, એટલે ટેન્શન નહીં લેવાનું ભાઈ. અને જે લોકો આ વિડીયો દેખતા હોય તો શેર કરજો, કમેન્ટ કરજો. અને ભાઈ, શું કહેવું તમારે બધાને ભાઈ, કે આ ખોટું કહેવાય કે સાચું કહેવાય? આ ખોટું કહેવાય. કોઈ મહેનત કરીને આગળ આવ્યું હોય ને એને તમે એમ કહો કે ભાઈ, બધું કર દો ખતમ, ના ચાલે ભાઈ.